રાષ્ટ્રભક્તિના તિરંગા રંગમાં રંગાયું મોસાળા ગાયત્રી ચેતના કેન્દ્ર. ભારતના સત્યોતેરમાં સ્વતંત્રતા પર્વ સમગ્ર દેશભરમાં ઉત્સાહભેર રાષ્ટ્રીય ઉત્સવ મનાવ્યો છે, ત્યારે મોસાળા ખાતે ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે ગાયત્રી માતાજીના તિરંગા રંગમાં શૃંગાર તેમજ સમગ્ર ચેતના કેન્દ્રમાં રાષ્ટ્રભક્તિના દર્શન થયા. ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મળેલ જાણકારી અનુસાર સ્વતંત્રતા પર્વની ઉજવણી મોસાળા તેમજ આસપાસના ગામોમાં ઘર ઘર તિરંગા અભિયાન ચલાવ્યું. સૌ ગાયત્રી ઉપાસકો રાષ્ટ્રની અખંડિતતા તેમજ રાષ્ટ્ર ખૂબ જ સમૃદ્ધિ અને સશક્તિકરણ માટે તેજ ગતિથી આગળ વધી ખૂબ જ પ્રગતિ પામે તે માટે આજના દિવસે સૌ સાધકોએ પોતાના ઘેરે ગાયત્રી મહામંત્રની વિશેષ ઉપાસના તેમજ યજ્ઞ કરી રાષ્ટ્ર માટે વૈદિક મંત્રોચ્ચાર સાથે આહુતિઓ આપવામાં આવી. વિશેષ રાષ્ટ્રભક્તના આ વિશેષ પર્વ પર કન્યા કિશોર કૌશલ્ય અભિયાન ટીમ દ્વારા બપોરે બેથી ચાર દરમિયાન ગાયત્રી ચેતના કેન્દ્ર ખાતે દેશભક્તિ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બાળકોએ દેશભક્તિના ઇતિહાસના વારસાને યાદ કરતા વેશભૂષા અભિયાન પાત્રો રજૂ કર્યા, નાની નાની નાટિકાઓ તેમજ દેશભક્તિના ગીતો રજૂ કર્યા. આ કાર્યક્રમને સૌથી વધુ બાળકોએ ભાગ લીધો, અનેક વાલીઓ ઉપસ્થિત રહ્યા. Reporter Jagdish Solanki, daily Sandesh T V news.